Hello friends, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આપણે ગુજરાતીઓમાં કહેવત છે ને કે જેનું અથાણું ખરાબ એનું વરસ આખું ખરાબ. તો આપણે કોઈનું વરસ આખું ખરાબ નહીં થવા દઈએ. એટલું સરસ અથાણું બનાવતા જે શીખીશું ને, બહુ સરસ રીતે મસાલો બનાવીશું અને પછી તરત જ ખાઈ શકાય એવું ઇન્સ્ટન્ટ અથાણું બનાવીને તૈયાર કરીશું. અથાણાની સિઝન અત્યારે ચાલુ છે તો મહિલાઓ ખૂબ બિઝી હશે, કારણ કે અત્યારે જ આપણે બધા આખા વર્ષ માટેના અથાણા બનાવીને તૈયાર કરતા હોઈએ છીએ. તો મેં પણ બધા અથાણા બનાવ્યા છે, તો ક્રમમાં તમારી સાથે શેર કરતી રહીશ. અત્યારે સૌથી પહેલાં આપણે મેથીયો મસાલો કે ખારો મસાલો જેને કહીને એ ખારો મસાલો બનાવવાના છે. તો મેં અહીંયા રાઈના કુરિયા, મેથીના કુરિયા લઈ લીધા છે. તેલ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. એક મોટું વાસણ લઈ લેશું જેમાં આપણે મસાલો વઘારી અને તૈયાર કરીશું. એમાં મેં પાંચસો ગ્રામ રાઈના કુરિયા અને પાંચસો ગ્રામ મેથીના કુરિયા લીધેલા છે. હું માપ બેયનું સરખું જ રાખું છું, બંને સરખા જ લઉં છું, એમ કે રાઈના કુરિયા અને મેથીના કુરિયા. જો તમારે વધારે ઓછા કરવા હોય ને તો તમે કરી શકો. એટલે કે તમે પાંચસો ગ્રામ રાઈના કુરિયા અને ચારસો ગ્રામ મેથીના કુરિયા લેવા હોય તો પણ લઈ શકો. એટલે કે મેથીના કુરિયા કડવું લાગે એટલા માટે ઓછા કરવા હોય તો તમે કરી શકો, પરંતુ એટલો બધો કંઈ ફેર નહીં પડે, એટલું બધું કડવું નથી લાગતું, બહુ સરસ ટેસ્ટ આવતો હોય છે. હું તો દર વર્ષે એક જ સરખું માપ રાખી અને બનાવું છું, એટલે કે બંને કુરિયા એક જ સરખા લઉં છું. જોઈ શકો છો, હું કુરિયા ખોલી અને ચેક કરી રહી છું કે બરાબર છે કે કેમ, કારણ કે કુરિયા તરત આવતા હોય ને એટલે ચેક કરી લેવા સારા અને તડકે તપાવી પણ લેવા. અને જો તમારે આ કુરિયાને પીસીને તૈયાર કરવા હોય ને તો પણ પીસી શકો તમે. મારે કુરિયા એકદમ ઝીણા જ હતા એટલા માટે મેં પીસા નથી. આ રીતે તમે મિક્સરમાં પછી પીસી અને થોડુંક એક પ્લસ મોડમાં પીસી અને કરી શકો, પાવડર જેવું કરી શકો. જોઈ શકો છો આપણા મેથીના કુરિયા છે. આ રીતે મેં પાંચસો ગ્રામ અહીંયા મેથીના કુરિયા લીધેલા છે. જોઈ શકો એકદમ સરસ એવા કુરિયા લીધેલા છે. જો તમને એવું લાગે ને કે ભેજનું પ્રમાણ છે તો તમે તડકે તપાવી શકો છો. તડકે તપાવી અને પછી તમે ઉપયોગમાં લઈ શકો. એમ જ લેશો ને તો એનો મસાલો સારો નહીં થાય. એટલે મેં તો આ બધું તડકે તપાવવાનું ને કામ બધું કરી લીધેલું છે અને તૈયાર કરીને રાખેલા છે એ પ્રમાણે લીધેલા છે. અને આ રીતે એક મોટું વાસણ લઈ અને ફરતે રાઈના કુરિયા, મેથીના કુરિયા લગાવી દેવાના. આ જો આપણે રાઈના કુરિયા લીધેલા છે, એકદમ સરસ પીળા એકદમ આવે ને રાઈના કુરિયા, એવા જ લેવાના છે, નવા જ લેવાના, એમ જૂના ગયા વર્ષના નહીં વાપરવાના, આ વર્ષે નવા આવેલા હોય ને એ જ એનો ઉપયોગમાં લેવાના, જેનાથી મસાલો બહુ સરસ બનીને તૈયાર થશે એમ. અને આ રીતે માપ રાખશો ને તો શું કે મસાલાનું પરફેક્ટ માપ આવશે, તમે આ રીતે બનાવશો ને એટલે, અને બહુ સરસ ટેસ્ટ આવતો હોય છે. અને ખારો મસાલામાંથી તો કેટલા બધા અથાણા બને છે એમ કે આપણે મેથી કે મેથી કેરીનું અથાણું બનાવી શકીએ, ખાટી કેરી, આખી કેરી, એ બધા અથાણા બને. આ રીતે રાઈના કુરિયા અને મેથીના કુરિયા લઈ લીધા છે.
ત્યારબાદ મેં અહીંયા સૂકા મરચાંને લીધેલા છે, આખા ધાણા લીધેલા છે. આનો આપણે વઘાર કરવાનો છે, એટલે અહીંયા સૂકા મરચાં, આખા ધાણા, મરી પાવડર, સોરી મરી, આખા મરી લીધેલા છે. ઘણા મરી પાવડર ઉમેરતા હોય, પણ એના કરતાં તો મને મરી જે ઉમેરતા હોય ને એ બહુ સરસ લાગતા હોય. મરીનો આમ દેખાવ બહુ મસ્ત આવતો હોય, એટલા માટે મેં આખા ધાણાને મરીને બધું લીધેલું છે. તમને જો આમાંથી કંઈ વસ્તુ ન ગમે ને તો તમે સ્કીપ કરી શકો. અહીંયા આપણે હિંગ પણ ઉમેરી દઈશું, વઘારમાં થોડીક હિંગ ઉમેરીશું. અને મને પર્સનલી કાચી હિંગ આ મસાલામાં બહુ જ સરસ લાગતી હોય છે, એટલે હું આ જરૂરથી ઉમેરતી હોઉં છું. તેલ ગરમ થવા માટે મૂકી દેવાનું છે. વરાળ નીકળે ને ત્યાર પછી આ બધી વસ્તુ ઉપર તમારે અહીંયા તેલ ઉમેરવાનું છે. એકદમ ગરમ તેલ નથી ઉમેરવાનું, જેનાથી મસાલા બળે નહીં, એટલા માટે ખાસ ધ્યાન રાખજો. પછી ઢાંકણ ઢાંકી દેવાનું છે. ઢાંકી અને એકથી બે મિનિટ માટે રાખવાનું છે, જેનાથી મસાલા એકદમ સરસ થઈ જશે અને એની ખુશ્બુ પણ એમાં સરસ બેસી જશે. અહીંયા તમારે હળદર ઉમેરવી હોય ને તો ઉમેરી શકાય, મેં નથી ઉમેરેલી, પર્સનલી મને નથી ગમતો, કેમ કે આ મસાલો મને એમ થાય છે કે કે જો વરસ આખું પડ્યો રહે ને તો કાળો પડી જાય હળદરના હિસાબે, એટલા માટે હું નથી ઉમેરતી. જો તમારે ઉમેરવી હોય તો વઘાર કરતી વખતે તમે ઉમેરી શકો. વલિયારીને એવું બધું મીઠા મસાલામાં સરસ લાગે, પણ ખારા મસાલામાં ન ગમે, એટલા માટે આપણે એવું કંઈ પણ નથી ઉમેરતા. બસ ઓલી સૂકા મરચાં, મરી અને આખા ધાણા જ ઉમેરું છું. આ રીતે જોઈ શકો, બધું બરાબર મિક્સ કરી દીધું છે. આપણે મીઠું છે ને એ એમ જ નથી ઉમેરવાનું. મીઠું તમારે હંમેશા કોઈ પણ અથાણું બનાવવો ને એટલે મીઠું ઉમેરવામાં ખાસ ધ્યાન રાખવાનું, એટલે કે નમક ઉમેરવામાં નમક ઉમેરવામાં ખાસ ધ્યાન રાખજો, કારણ કે નમક જો ભેજવાળું હશે ને તો એ સારું અથાણું નહીં થાય અને એ અથાણાને ખરાબ કરશે. એટલા માટે હું તો હંમેશા છે ને દર વખતે નમક આવી રીતે શેકી અને પછી જ ઉમેરું. એટલે કે કંઈ નથી કરવાનું, એક તપેલીમાં કે લોયામાં તમારે આ રીતે નમક લઈ લેવાનું છે અને નમકને શેકવાનું છે. મારે ઘણી વખત આવું જ બનતું હોય કે નમક જો અત્યારે ઓછું છે, જે રેગ્યુલર આપણે બોટલમાં વાપરતા હોય, એટલે નવું કાઢવાનું જ હોય. એટલે આ પ્રોસિજરમાં દર વખતે કોઈ પણ વસ્તુ બનાવો ને ત્યારે થાય જ. તમારે બધાને પણ થતી હશે, જો થતી હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે ત્યારે તમને આમ ચીડ ચડે કે નહીં, કે કે ના એમ? મને તો ઘણી વખત ચીડ ચડતી હોય, હું કંઈક બનાવતી હોય અને વસ્તુ ખૂટી જતી હોય તો નવી કાઢવી પડે ને ત્યારે. જોઈ શકો આ રીતે છે ને શેકી લેવાનું છે. આ રીતે શેકી લેશો ને તો એમાંથી ભેજ નીકળી જશે. જો ભેજ નીકળી જશે ને તો અથાણાનો મસાલો તમારે વર્ષો સુધી સાચવી શકશો, કોઈ જ કંઈ ખરાબ નહીં કરે. એટલા માટે હું આ રીતે કરતી હોઉં છું. અને જે રીતે કુરિયા લીધા હોય ને એ માપથી મેં અહીંયા એક વાટકો પહેલાં મરચું પાવડર ઉમેરી દીધેલું છે. આ રેગ્યુલર મીડિયમ મરચું છે, જે આપણે રેગ્યુલર ખાતા હોઈએ ને એવું મરચું પાવડર ઉમેરી દેવાનો છે. અહીંયા મારે બે વાટકા, એટલે કે મારે ત્રણસો ગ્રામ જેટલું મરચું પાવડર મેં અહીંયા ઉમેરેલું છે.
અને આ રીતે જો મિક્સ કરી લેવાનું છે. પછી એક વાટકો મેં કાશ્મીરી મરચું પાવડર ઉમેરેલો છે કે જેનાથી કલર બહુ જ સરસ આવે, એકદમ લાલ ચટક દેખાય બજાર જેવો મસાલો. અને ત્યારબાદ એક વાટકો નમક, એટલે ત્રણસો ગ્રામ જેટલું નમક ઉમેરવાનું છે, કારણ કે ખારો મસાલો છે, તમે ઓછું પણ ઉમેરી શકો, તમારે ત્યાં જેવું ખવાતું હોય એવી રીતે તમે મરચું પાવડર અને નમકનો ઉપયોગ કરી શકો. બધું બરાબર રીતે મિક્સ કરી દેવાનું છે. જોઈ શકો, કારણ કે આપણે પાંચસો ગ્રામ રાઈના કુરિયા અને પાંચસો ગ્રામ મેથીના કુરિયા લીધા છે, એટલે એ એક કિલો કુરિયા થયા છે. તો એ પ્રમાણે તમારે નમક અને મરચું પાવડર ઉમેરવાના હોય. તો આ રીતે તમે મરચું પાવડર ઉમેરશો ને, કાશ્મીરી મરચું અને રેગ્યુલર આપણે જે ખાતા હોય એ મરચું, તો કોઈ વાંધો નહીં આવે ને, એકદમ સરસ રીતે બધું કલર બેલેન્સ રહેશે, વધારે તીખું પણ નહીં થાય અને એકદમ લાલ ચટક કલર પણ આવશે. જોઈ શકો તમે, બહુ જ સરસ એવો કલર આપણો આવી ગયો છે આ મસાલાનો. આ રીતે જો બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે, જોઈ શકો છો. ત્યારબાદ હવે હું અહીંયા કાચી હિંગ નાખી દઈશ. કાચી હિંગ ઇન the sense કે આપણે વઘાર નથી કરવાનો, હિંગ એમ જ નાખવાની છે, જેનાથી એમ તમે ડબ્બો ખોલશો ને તો પણ અથાણાનો મસાલાની સ્મેલ એટલી સરસ આવશે ને કે બધાને ખબર પડી જશે કે અથાણા બને છે. જોઈ શકો, આ રીતે બધું બરાબર રીતે મિક્સ કરી લેશો તો આપણો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે મસાલો તૈયાર થઈ જાય એટલે મને તરત જ, તો તાજો મસાલો બનાવેલો હોય ને એટલે તરત જ અથાણા બનાવવાનું મન થઈ જાય. તો હવે મસાલો ઢાંકી અને રાખી દઈએ સાઈડમાં. જોઈ શકો, એટલો સરસ ટેસ્ટી એવો મસાલો બની ગયો ને. તો હું તો આ છે ને મસાલો વરસ આખું સ્ટોર કરું છું, એટલે કે આપણે જે અથાણામાં બનાવીએ એ અથાણામાં વાપરી લઈએ, ત્યારબાદ પછી જ્યારે જ્યારે આપણે કચુંબર બનાવવું હોય, કાંઈ સલાડ એવા બનાવવા હોય તો એમાં ઉપયોગમાં લઈ શકાય. એટલા માટે હું આખું વરસ આ રીતે મસાલો બનાવી અને સ્ટોર કરતી હોઉં છું. અને આ રીતે ઇન્સ્ટન્ટ અથાણા પણ ઘણી વખત અમે બનાવતા હોઈએ છીએ. તો કાચી કેરી છે અને મરચાં છે, તો કાચી કેરી અને મરચાંનું અથાણું બહુ જ સરસ લાગતું હોય છે. તમે ઇન્સ્ટન્ટ બનાવીને ખાશો ને તો તમે પંદર વીસ દિવસ તો બારે પણ ખરાબ નહીં થાય અને ફ્રીજમાં બે અઢી મહિના સુધી તમે ફ્રીજમાં પણ આરામથી સ્ટોર કરી શકો. તો આ રીતે કાચી કેરી લઈ લીધેલી છે અને છાલની સાથે જ હું આવી રીતે રફલી કટ કરી લઉં છું, એટલે મીન્સ કે તમને જેવડા કટકા જોઈએ એવડા તમે કટકા કરી શકો. મેં અહીંયા રફલી કેરી આ રીતે કટ કરી લીધેલી છે, નાના નાના પીસ કરેલા છે અને મરચાં પણ કટ કરીને રાખી દીધેલા હતા. તો હવે આપણે ફટાફટ બની શકે ને, એટલે કે તરત જ ખાઈ શકાય ને એવું લગ્નમાં ના હોય એવું અથાણું બનાવી અને તૈયાર કરીશું. અહીંયા જોઈ શકો તમે કે આ રીતે જો મેં બધા કેરી અને મરચાં લઈ લીધેલા છે, બંને એક જ સરખા હતા, એમ કે કેરી જેટલી હતી એટલા જ મેં મરચાં લીધેલા હતા. અને આપણે જે મસાલો બનાવીને રાખેલો છે ને એ મસાલો ઉમેરી દઈશું. અહીંયા જોઈ શકો આ રીતે મેં બેથી ત્રણ ચમચા જેટલો મસાલો ઉમેરી દીધેલો છે, એટલે કે તમને જેટલો ભાવે ને એટલો મસાલો તમે ઉમેરી શકો. લગ્ન પ્રસંગમાં તો ઓછો હોય મસાલો અને આ રીતે કાચું સલાડ બનાવીને તૈયાર કરતા હોય છે. અને અહીંયા મને વધારે ગમે મસાલો એટલા માટે મેં વધારે મસાલો ઉમેરેલો છે. ત્યારબાદ ગરમ કરી અને ઠંડુ થયેલું તેલ છે એ તેલ જ ઉપયોગમાં લેવાનું છે, ગરમ તેલ નથી નાખવાનું. એટલે કે ગરમ કરી અને ઠંડુ થઈ જાય ને તેલ પછી તમારે ઉપયોગમાં લેવાનું આ પ્રકારના અથાણામાં, તો શું કે સરસ રહેશે અને તેલની જે કાચી સ્મેલ આવે ને એ પણ નહીં આવે. જોઈ શકો આ રીતે આપણે બનાવી અને તૈયાર કરી લીધેલું છે. હવે હું કાચની બરણીમાં આ રીતે ભરી દઈશ. આ રીતે ભરીને તૈયાર રાખશો ને તો તમે બારે પણ ખરાબ નહીં થાય અને ફ્રીજમાં રાખશો ને તો તો તમારે કેટલાય મહિના સુધી ચાલશે. પણ મારી ગેરંટી છે તમને કે આ અથાણું છે એ થેપલા પરોઠા સાથે એટલું સરસ લાગે અને રોટલી ચાવલ સાથે ખાશો ને તો પણ સરસ લાગશે. આ પ્રકારની કાચની બરણીમાં ભરી અને રાખી દેશો. જોઈ શકો છો હું આ રીતે કાચની બરણીમાં ભરી લઉં છું. સૂકી એકદમ સરસ કાચની બરણી લેવાની છે. બને ને ત્યાં સુધી તમે સ્ટોર કાચની બરણીમાં જ કરવાનો આગ્રહ રાખવો, કારણ કે અથાણા છે એ પ્લાસ્ટિકની બરણીમાં નથી સારા રહેતા. એટલા માટે તમે આ રીતે કાચની બરણી અથવા તો કે એર ટાઈટ ડબ્બામાં તમે ભરીને રાખશો ને તો એનાથી બહુ સરસ રીતે એમ કે અથાણા રહેશે, સ્ટોર થશે. તો હું તો આવી જ રીતે બનાવતી હોઉં છું અને સાઈડ કવર જો સાફ કરી અને રાખી દઉં છું. આમ ઉપર સુધી તેલ આવે ને ત્યાં સુધી રાખો ને તો અથાણું ક્યારેય પણ ખરાબ નહીં થાય. જોઈ શકો છો આપણું તો અથાણું બનીને તૈયાર થઈ ગયું છે, ઇન્સ્ટન્ટ અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. જો બીજા મેથી કેરીના છે, બીજી ખાટી કેરીના છે, ગોળ કેરી, ખાંડ કેરી, બધા અથાણા આપણે બનાવવાના છીએ. તો આપણી ચેનલની સાથે જરૂરથી જોડાયેલા રહેજો, જેનાથી તમને અલગ અલગ ઘણા બધા અથાણાની રેસિપીઝ જોવા મળશે. અહીંયા આ પ્રકારના અથાણા જો બનીને તૈયાર થઈ ગયા, અમારા ઘરમાં બધાને બહુ જ ભાવે છે અથાણા. તો આ રીતે તમે પણ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જણાવજો. તમને કોઈ અલગથી અથાણાની રેસીપી જોઈતી હોય તો પણ તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી શકો. એ અથાણું બનાવવાની હું ટ્રાય કરીશ. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching. Bye bye.